ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર રંગ પ્લેટિનમ કોમ્પ્લેક્સમાં હની સ્પાના ઓથા હેઠળ ચાલતા દેહ વેપારને એ ડિવિઝન પોલીસે ઝડપી પાડી એક ઇસમને ધરપકડ કરી હતી. ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર રંગ પ્લેટિનમ કોમ્પ્લેક્સમાં ચાલતા દેહ વેપારનો પર્દાફાશ એ ડિવિઝન પોલીસે કર્યો છે. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 11 અરજી આવી હતી, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચના દહેજ બાયપાસ રોડ ઉપર રંગ પ્લેટિનમ કોમ્પ્લેક્સમાં હની સ્પાના ઓથા હેઠળ કુટણખાનું ચાલી રહ્યું છે. જે અરજીઓને લઈ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા સહિત સ્ટાફ દ્વારા એક ખાનગી વ્યક્તિને બોલાવી ડમી ગ્રાહક તરીકે તૈયાર કરાયો હતો. સ્પામાં ખરેખર દેહ વેપાર ચાલતો હોવાનું જણાઈ આવતા પોલીસે રેડ કરી હતી. દેહ વેપારના ધંધા સાથે સંકળાયેલા ત્રણ યુવતીઓ તથા દેહ વેપારનો ધંધો ચલાવતા અલ્તાફ હમીદ ખાન અલીને ઝડપી પાડ્યો હતો, જેને પાસેથી રોકડા 8570 અને મોબાઈલ મળી 13,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સ્પાના માલિક નવજીવન સોસાયટીમાં રહેતા ઈશિપ્ત અરુણ પટેલ સામે એ ડિવિઝન પોલીસ મથકે ઇમોરલ ટ્રાફિકિંગ એક્ટ મુજબનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.